મિત્રો, હળવદ શહેરમાં રહેતો 19 વર્ષીય યુવાન ગઈકાલે ગુમ થયો હતો 21/9/2024ના રોજને આજે તારીખ થઈ છે 22/9/2024. અને જે યુવાન ગુમ થયો તો 19 વર્ષનો આ યુવાન છે, બ્રિજેશભાઈ નામનો આ યુવાન છે અને તેનું બાઇક, તેના ચંપલ જે છે તે હળવદ શહેરની હરિદર્શન હોટલ પાછળથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પાસ જે પસાર થાય છે તો એ કેનાલ કાંઠેથી એનું બાઇક ને એના ચંપલ જે છે એ કેનાલ કાંઠેથી મળી આવ્યા છે. અને આ જે યુવાન છે બ્રિજેશભાઈ દયારામભાઈ ચાવડા, ઉંમર વર્ષ 19, જે હળવદ શહેરના ખારીવાડી વિસ્તારમાં રહે છે અને ગઈકાલે બપોરે જમ્યા બાદ જે છે આ યુવાન ઘર બહાર નીકળ્યો હતો અને ત્યાર પછી મોડી સાંજ સુધી, મોડી રાત સુધી ઘરે પરત ન આવતા પરિવારજનોના આડોશ પાડોશના જે લોકો હતા એ પણ શોધખોળ કરી રહ્યા હતા. જો કે આ યુવાનનો કોઈ પત્તો હતો નહીં. એક સોશિયલ મીડિયામાં મેસેજ પણ જે છે વાયરલ કર્યો હતો કે આ યુવાન જે બ્રિજેશ નામનો યુવાન છે ગુમ થયો છે, પરંતુ એનો કોઈ પત્તો મળ્યો નહોતો. હમણાં થોડી જ મિનિટો પહેલાં આજે બ્રિજેશ જે છે, બ્રિજેશભાઈ દયરામભાઈ ચાવડા, ઉંમર વર્ષ 19, રહે હળવદ શહેરની ખારીવાડી વિસ્તાર, કે એનું જે બાઇક ને આ એના ચપ્પલ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે એ એના પરિવારજનોની ઓળખી ગયા છે અને એનું બાઇક ને એનું ચપ્પલ ને એ જે છે હરિદર્શન હોટલ પાછળ જે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે ત્યાં કેનાલ કાંઠેથી અત્યારે મળી આવ્યું છે. અને હાલ બનાવના પગલે હળવદની જે ફાયરની ટીમ છે તો એ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવી છે અને ફાયરની ટીમ જે છે એ પણ અત્યારે તપાસ માટે જે છે અહીં પહોંચી છે કે યુવાન કેનાલમાં પડી ગયું હોય એવી આશંકા વચ્ચે હાલ અત્યારે એની જે કંઈ શોધખોળ છે એ શોધખોળ કરવામાં આવી રહી છે. સાથે ટીકરની જે તરવૈયાની ટીમ છે તો એને પણ જાણ કરવામાં આવી છે. તેની સાથે અહીંથી આ આગળ તમે જોવો છો કે બેઠું નાડું છે એટલે શોધખોળમાં પણ જે છે એ થોડી તકલીફ પડે, કારણ કે બેઠું નાડું છે એટલે વાંયાથી કંઈ બાવરા ને એવું બધું ઉપાડા ને આવું બધું નાખશે એટલે આગળ વળી પાછું નીકળશે. એ રીતના જે કંઈ છે આખી અત્યારે હાલ કંઈ કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આ બ્રિજેશનું બાઇક છે GJ 36 D 6133 નંબરનું અને બાઇક ચાવી પણ અંદર જ છે અને બાઇક આ કેનાલ કાંઠે આ જ રીતના અહીં પડ્યું છે અને આ જ રીતના એ પડ્યું હતું. આગળ એનું ચંપલ જે છે કેનાલમાં હજી એક ચંપલ તો ગયું હશે, બીજું અહીંયા આગળ એમણામ તમે જોઈ રહ્યા છો. અને એને લઈ અને પરિવારજનોને એને આશંકા છે કે આ જે બ્રિજેશ જે છે એ નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગયો હોય, જેથી હાલ અત્યારે સ્થાનિક તરવૈયાઓને સાથે ટીકરની જે તરવૈયાની ટીમ છે તેને પણ જાણ કરી છે એટલે એ પણ અત્યારે આવવા માટે રવાના થઈ છે. એના જે બ્રિજેશના પરિવારજનો છે એમાંથી એક વ્યક્તિ આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
ચાવડા મનસુખભાઈ પરસોત્તમભાઈ.
મનસુખભાઈ, બ્રિજેશની કેવડી ઉંમર હતી?
19 વર્ષની.
19. આમ કામ શું કરતો હતો?
કામમાં તો પેલા માધાભાઈ દુકાન જતો, અત્યારે ઝાટકામાં જતો કામ, એવી રીતે અલગ અલગ જાય કામ, મજૂરી કામમાં.
એના માતા પિતાની શું કરે?
એ બસ બકાલ વેચે છે, મજૂરી કામ.
મજૂરી કામ. હમણાં અમને જાણવા મળ્યું કે જે દયારામભાઈની ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈમાંથી આ બ્રિજેશ, એટલે આ બ્રિજેશ એક હા,
દીકરો. નાના ત્રણ ભાઈ, બે મોટા, નાના ભાઈ દીકરો.
ત્રણ ભાઈ વચ્ચે કે એક જ ભાઈ હતો?
એક જ દીકરો છે.
દયારામભાઈની ત્રણ ભાઈ છે અને ત્રણ ભાઈ વચ્ચે બ્રિજેશ એક જ દીકરો.
એક દીકરો છે ને બે દીકરી છે.
એટલે બ્રિજેશને બે બહેનો છે.
બે બહેનો છે.
મોટી કે નાની હતી?
બે બહેનો મોટી.
હા હા. આના લગ્ન થઈ ગયા હતા બ્રિજેશના?
ના, લગ્ન નથી હજી.
એટલે આમ ગઈકાલે ક્યારે ગુમ થઈ ગયો ઘરેથી?
કાલે બપોરે 2 વાગ્યા પછી ફોન બંધ, સ્વિચ ઓફ બોલે.
એનો
2 વાગે ફોન કર્યો હતો કે ભાઈ તું ક્યાં છું, તો એ કે હું આવું 5 મિનિટમાં, એમ કરીને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
પછી ચાલુ જ નથી?
ના, ચાલુ નથી થયો.
એટલે અહીંયા તમને ક્યારે ખબર પડી કે આ બાઈક ને કે આ બાજુ ગોતવા આવ્યા ને ત્યારે ખબર પડી?
ગોતવા નીકળ્યા ત્યારે 11 વાગ્યા પછી અમને, 11 વાગ્યા પછી.
હા હા.
11 વાગ્યા પછી ખાતરી થઈ, કારણ કે કિનારા આંટો મારી, પેલા રેલવે આંટો માર્યો, બધી આમ બધે રેલવે, પછી આની પાટા નીકળ્યા.
હમ
એના માવતર તો ઘરે છે, એને ખબર નથી કાંઈ.
હમ
બધા અમે કુટુંબના બધા આજે છીએ, બધા દોઢ છોકરા નીકળી ગયા બધા.
ઓકે. ખારીવાડી વિસ્તારમાં જ રહે, હળવદના રામનગર,
ખારવાડી રામનગર, હનુમાનજી મંદિરની પાછળ જ રહ્યા છે.
ઓકે. તો આ મિત્રો બે બહેનોનો એકનો એક ભાઈ હતો અને કીધું ને કે ગઈકાલ બપોરથી જે છે ઘરેથી નીકળો ને ત્યાર પછી મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો ને ત્યાર પછી કોઈ જે વાત છે વાત થઈ શકી નહોતી. અને હાલ અત્યારે આ બ્રિજેશ જે છે મિત્રો એ કેનાલમાં ગરકાવ થઈ ગયો એ તો નક્કી નથી, કારણ કે ગરકાવ થઈ ગયો હોવાની આશંકા છે, કારણ કે એનું બાઇક ને એના ચપ્પલ જે છે એ કેનાલ કાંઠેથી મળી આવ્યા છે. એટલે હાલ એની જે કંઈ શોધખોળ છે એ કેનાલમાં અત્યારે સ્થાનિક તરવૈયાઓને જે છે મિત્રો એના દ્વારા આગળ જે કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.